નમસ્તે બાળમિત્રો, આજે આપણે વિજ્ઞાન વિષય ધોરણ આઠ પાઠ બે સુક્ષ્મજીવો મિત્ર અને શત્રુ આ પાઠના અગત્યના પ્રશ્નોના મહાવરો કરીશું. પ્રશ્ન એક, અથાણું બનાવવા માટે મીઠું અને એસિડ જેવા પ્રિઝર્વેટિવનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? જવાબ છે, પ્રિઝર્વેટિવ અથાણાને સૂક્ષ્મજીવોનું આક્રમણ અટકાવવા માટે ઉપયોગમાં લેવાય છે. પ્રશ્ન બે, બે પ્રિઝર્વેટિવના નામ લખો. જવાબ છે, સોડિયમ બેન્ઝોએટ તથા સોડિયમ મેટાબાયસલ્ફાઇટ. પ્રશ્ન ત્રણ, માંસ અને માછલીની જાળવણી કરવા શું વપરાય છે? જવાબ છે, મીઠું. પ્રશ્ન ચાર, જામ, જેલી અને ફળોના રસની જાળવણી શેનાથી કરવામાં આવે છે? જવાબ છે, શર્કરા. પ્રશ્ન પાંચ, અથાણાને બગડતા અટકાવવા શેનો ઉપયોગ થાય છે? જવાબ છે, તેલ અને વિનેગાર. પ્રશ્ન છ, દુકાનમાંથી જે દૂધની થેલીઓ લાવીએ છીએ, શું તેને ગરમ કરીને પછી ઉપયોગમાં લેવું જોઈએ? જવાબ છે, ના. આવા દૂધને જે કોથળી અથવા થેલીમાં પેક થાય છે તે પેસ્ચ્યુરાઇઝ જ હોય છે, તેથી તેને ફરીથી ગરમ કરીને ઠંડુ કરવાની અને પછી વાપરવું એવું જરૂરી નથી. પ્રશ્ન સાત, પેસ્ચ્યુરાઇઝેશન એટલે શું? જવાબ છે, દૂધ કે પાણીને સિત્તેર ડિગ્રી સેલ્સિયસ તાપમાને પંદરથી ત્રીસ સેકન્ડ માટે ગરમ કરવામાં આવે અને પછી તરત જ ઠંડુ કરીને સંગ્રહ કરી લેવામાં આવે છે. આવું કરવાથી સૂક્ષ્મજીવોની વૃદ્ધિ અટકી જાય છે. આ ક્રિયાને પેસ્ચ્યુરાઇઝેશન કહે છે. પ્રશ્ન આઠ, પેસ્ચ્યુરાઇઝેશનની શોધ કોણે કરી? જવાબ છે, લુઈ પાશ્ચર. પ્રશ્ન નવ, સૂકો મેવો અને શાકભાજીને હવાચુસ્ત બંધ પેકિંગમાં વહેંચવામાં આવે છે, શા માટે? જવાબ છે, તેનાથી સૂક્ષ્મજીવોની સુરક્ષા મળે છે અને તે જલ્દીથી બગડી જતા નથી. હવાચુસ્તમાં ઓક્સિજન ના હોય તેથી તે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરી શકતા નથી. પ્રશ્ન દસ, કયા કુળની વનસ્પતિમાં રાઇઝોબિયમ bacteria નાઇટ્રોજન સ્થાપનમાં મદદ કરે છે? જવાબ છે, સિમ્બી કુળની વનસ્પતિ. પ્રશ્ન અગિયાર, રાઇઝોબિયમ સિમ્બી કુળની વનસ્પતિમાં ક્યાં વસવાટ કરે છે? જવાબ છે, મૂળ ગંડિકામાં, દાખલા તરીકે વાલ અને વટાણા. પ્રશ્ન બાર, વીજળીના ચમકારા દ્વારા પણ નાઇટ્રોજન વાતાવરણમાં સ્થાપિત થાય છે? જવાબ છે, હા. પ્રશ્ન તેર, કેટલા ટકા નાઇટ્રોજન વાયુ વાતાવરણમાં રહેલો છે? જવાબ છે, ઇઠ્યોતેર ટકા.
પ્રશ્ન ચૌદ, સૂક્ષ્મજીવો દ્વારા વનસ્પતિમાં કયા કયા રોગો થાય છે? જવાબ છે એક, bacteria દ્વારા સાઇટ્રસ કેન્કર, જે હવાથી ફેલાય છે. બે, ફૂગ દ્વારા ઘઉંનો રસ્ટ, જે હવા અને બીજથી ફેલાય છે. ત્રણ, વાયરસ દ્વારા ઓકરા કે ભીંડાનું પિત્ત, એ કીટક દ્વારા ફેલાય છે. પ્રશ્ન ચૌદ, સૂક્ષ્મજીવો કોની મદદથી જોઈ શકાય છે? જવાબ છે સૂક્ષ્મદર્શક યંત્ર એટલે કે માઇક્રોસ્કોપ દ્વારા પણ આપણે સૂક્ષ્મજીવો જોઈ શકીએ છીએ. પ્રશ્ન પંદર, bacteria આપણને કઈ રીતે ઉપયોગી છે? જવાબ છે bacteria નો ઉપયોગ ઔષધ બનાવવા માટે તથા કૃષિ ક્ષેત્રે નાઇટ્રોજન સ્થાપન દ્વારા જમીનની ફળદ્રુપતા વધારવા માટે કરવામાં આવે છે. પ્રશ્ન સત્તર, કાર્બનિક કચરામાં શેનો સમાવેશ થાય છે? જવાબ છે કાર્બનિક કચરામાં શાકભાજીની છાલ, પ્રાણી અવશેષ, મળ વગેરેનો સમાવેશ થાય છે. પ્રશ્ન અઢાર, બ્રેડ, પેસ્ટ્રીઝ અને કેક બનાવવા માટે બેકિંગ ઉદ્યોગમાં શેનો ઉપયોગ થાય છે? જવાબ છે યીસ્ટનો. પ્રશ્ન ઓગણીસ, વનસ્પતિજન્ય રોગ લીંબુના બળિયા કે ટપકાનો રોગ એ કયા નામથી ઓળખાય છે? જવાબ છે સાઇટ્રસ કેન્કર. પ્રશ્ન વીસ, સૂક્ષ્મજીવો આપણને કેવી રીતે મદદરૂપ થાય છે? જવાબ છે કેટલાક સૂક્ષ્મજીવો જૈવિક કચરા જેવા કે મૃત વનસ્પતિ તેમજ પ્રાણી કચરાને વિઘટન કરીને સરળ પદાર્થોમાં રૂપાંતરિત કરે છે તથા વાતાવરણને શુદ્ધ બનાવે છે. આ રીતે સૂક્ષ્મજીવો આપણને ઉપયોગી થાય છે. પ્રશ્ન એકવીસ, પ્રાચીન કાળથી જ સૂક્ષ્મજીવોનો ઉપયોગ શું બનાવવા માટે કરવામાં આવી રહ્યો છે? જવાબ છે આલ્કોહોલ. બાળમિત્રો, આપ આ બધા પ્રશ્નોના જવાબ વારંવાર સાંભળશો અને સારી તૈયારી કરશો એવી શુભેચ્છાઓ. આભાર.